આગની મોટી ઘટના બની હતી ખાતે આવેલા એક કોમ્પ્લેક્ષના બીજા માળે પંદર બાય પંદરની રૂમમાં ગેસ લીકેજ બાદ સુરતના ફુલપાડા વિસ્તારમાં બીજા માળે પંદર બાય રૂમમાં ગેસ લીકેજ બાદ થતા સાત યુવાનો દાજી ગયા હતા તમામને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલે ખસેડવામાં આવ્યા હતા આગમાં દાજેલાઓમાં અનંત પાસવાન બલરામ પાસવાન મિથુન પાસવાન સાગર પાસવાન બાદલ પાસવાન ચંગોરા પાસવાન અને પ્રદ્યુમન પાસવાનનો સમાવેશ થાય છે તો આગની ઘટના બાદ સ્થળે દોડી ગયેલી ફાયરની ટીમે પાણીનો મારો છલાવી આગ પર કાબૂ મેળવ્યો હતો ઓરિજિનલ ગુજર સામાજિક કાર્યકર્તા સુરત છે આજે મારો અશ્વની કુમાર ફૂલપાડા ગામની અંદર અહીંયા કૃષ્ણ ક્રિષ્ણા એપાર્ટમેન્ટ છે ત્યાં એક નાનો મેસનો રોજગારી માટે ધંધો ચાલુ કરેલો પરંતુ આ મેસની અંદર કોઈ પરમિશન નથી હોતી એમાં જે ગેસના બાટલા હોય છે એની બી પરમિશન નથી હોતી આવા સમયમાં જ્યારે આગની ઘટના ઘટી એમાં ગંભીર રીતે સાત લોકો દાઝી ગયા આ બેદરકારીને કારણે આજે સુરત મહાનગરપાલિકા હોય કે એનું સ્થાનિક પોલીસ સ્ટેશન હોય આ તમામ જવાબદારી આરોગ્ય અધિકારીની અને પોલીસ સ્ટેશનની છે